જંબુસર તાલુકાના સામોજ ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક પર્વની ભારતભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. જંબુસર તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની સામોજ ગામે ઉજવણી કરવામાં આવી હતી. પર્વ નિમિત્તે સરકારી કચેરીઓને રોશનીના ઝગમગાટથી શણગારવામાં આવી હતી. સવારથી જ વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. જંબુસર તાલુકા કક્ષાની ઉજવણી સામોજ પ્રાથમિક શાળા ખાતે સવારે નવ ત્રીસના અરસામાં કરવામાં આવી હતી, જ્યાં મામલતદાર એન એસ વસાવાના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જેમાં પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, વેડચ પીઆઈ, જંબુસર કાવી પીએસઆઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને વયોવૃદ્ધ વડીલોનું સન્માન, આઈસીડીએસ જંબુસર ઘટક એક ટંકારી તથા ઘટક બે કોટેશ્વરની વર્કર તથા હેલ્પર બેનને માતા યશોદા એવોર્ડ તથા શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ પદવી પ્રાપ્ત કરનાર મિત્રોનું ઉપસ્થિતોના હસ્તે સન્માનિત કરાયા હતા. આ સહિત જંબુસર નગરપાલિકામાં શહીદોનું પૂજન પ્રમુખ અમીષાબેન શાહ તથા સદસ્યો, અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને કોટબારણા ખાતે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું તથા શહેરની શાળાઓ એસએનડીઆઈસી હાઈસ્કૂલ ખાતે નગરપાલિકા ઉપપ્રમુખ સુરેશભાઈ ખારવાના વરદ હસ્તે ધ્વજવંદન બાદ હાજી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો અને જનતા કેળવણી મંડળ સંચાલિત ભગીની શાળાઓનો ધ્વજવંદન કાર્યક્રમ કોલેજ કમ્પાઉન્ડમાં યોજાયો હતો, જ્યાં એનસીસીના બાળકો દ્વારા પરેડ યોજાઈ હતી અને ખજાનચી અજયભાઈ ભંડારીના હસ્તે ધ્વજવંદન બાદ પરેડ નિરીક્ષણ કરાયું હતું. તથા નવયુગ વિદ્યાલય પ્રાથમિક વિભાગ તથા મધુબા કન્યા વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળ મંત્રી ભૂપે ભૂપતસિંહ ચૌહાણના હસ્તે ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા તથા સરસ્વતી વિદ્યાલય ખાતે દામજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કર્યું હતું. જંબુસર એસટી ડેપો પોલીસ ચોકી ખાતે પ્રતિવર્ષની જેમ વેપારી એસોસિએશન દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એડવોકેટ જસુભાઈ મિસ્ત્રીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સદર જંબુસર તાલુકામાં યોજાયેલ ધ્વજવંદનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ, નગરજનો, બાળકો જોડાયા હતા.